DNTV, a leading local news channel of Vadodara.
પાણીબાર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગ્રામ્ય ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી. કવાડ તાલુકાના પાનવડ નજીકના પાણીબાર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ભૂલકાઓ માટે પાણીબાર ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા દર વર્ષે ખુલતા ઉનાળાના વેકેશન દરમિયાન ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વર્ષની જરૂરિયાત મુજબની પૂરતી સ્ટેશનરીની કીટ તૈયાર કરીને વિતરણ કરવાની સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા 7 વર્ષથી ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા કરવામાં આવે છે, જે અંતર્ગત વિદ્યાર્થીઓને સ્ટેશનરીની કીટ વિતરણ કરવામાં આવી હતી. આ વિસ્તારના વિદ્યાર્થીઓના વાલીઓને વાવણીના સમયે ખાતર, બિયારણ, દવાઓ તથા ખેતી વિષયક અન્ય સામગ્રીઓ ખરીદવાના સમયે બાળકો માટે શૈક્ષણિક કીટ ખરીદી માટે આર્થિક સંકળામણ અનુભવતા હોય ત્યારે કપરી સ્થિતિમાં કંઈક અંશે મદદરૂપ થવાના હેતુથી ગ્રામ ઉત્કર્ષ મંડળે આ સરાહનીય પહેલ કરી છે, જે સમાજમાં એક ઉદાહરણ કાર્ય કહી શકાય. ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબારના સભ્યના જણાવ્યા મુજબ, અમારા પાણીબાર ગામમાંથી નોકરી ધંધો કરતા મિત્રોના ગ્રુપ દ્વારા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને દર વર્ષે વિનામૂલ્યે સ્ટેશનરી વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત ગામમાંથી ધોરણ 10 તથા ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં ચાલુ વર્ષે ઊંચા માર્ક્સથી ઉત્તીર્ણ થયેલા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવા તથા ચાલુ વર્ષે ગામ ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબારના સરકારી નોકરી કરતા કર્મચારીઓ, અધિકારીઓ નિવૃત્ત થયા હોય તો તેમનું પણ સન્માનિત કરવા સહિતના કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં પાણીબાર ગામના જ પરંતુ વર્ષોથી વડોદરા શહેરમાં રહેતા કર્મચારીઓ વર્ષનભાઈ રાઠવા, અમરસિંહભાઈ રાઠવા, રિકેશભાઈ રાઠવા, પ્રેમાભાઈ રાઠવા, બોડેલી ખાતેથી સુમનભાઈ રાઠવા, જયંતિભાઈ રાઠવા, ગોપાલભાઈ, તો ભરૂચથી લાલજીભાઈ રાઠવા, છોટાઉદેપુરથી જીતુભાઈ, વાલસિંહભાઈ રાઠવા સહિત ગામના અગ્રણીઓ, ડેપ્યુટી સરપંચ મુકેશભાઈ, એસએમસી અધ્યક્ષ ભરતભાઈ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો તથા શાળાના 140થી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પાણીબાર ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર આયોજિત પાણીબાર ગામની પ્રાથમિક શાળામાં સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં શાળામાં હાજર 140થી વધારે બાળકોને ઉત્કર્ષ મંડળ આયોજિત સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવેલ છે. આજે મંડળ છે 2017થી સતત એક સેવાકીય અને ઉદાહરણરૂપ પ્રવૃત્તિ કરી રહેલ છે. આ પ્રવૃત્તિમાં આ ગામની સ્કૂલમાં અભ્યાસ કરીને બહાર રહેતા, સરકારી, પ્રાઇવેટ જોબ કરતા દરેક મિત્રોનો ખૂબ જ સારો સહકાર મળે છે. ગામ લોકો તરફથી પણ સરસ સહકાર મળે છે. કર્મચારી મિત્રો અને ગામ લોકોના સહકારથી શાળામાં ફર્સ્ટ ક્લાસ જે ઇનામ વિતરણ કાર્યક્રમ થાય છે સ્ટેશનરી, આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકોનું પણ જે વ્યવસ્થામાં મોટું યોગદાન છે. તો સર્વેના સાથ સહકારથી આજરોજ આજે સ્ટેશનરી કાર્યક્રમ વિતરણ કરવામાં આવેલ છે, જેમાં ખૂબ જ સરસ રીતે મોટી સંખ્યામાં બાળકો, ગામ લોકો હાજર રહ્યા હતા. સર્વેનો ખૂબ ખૂબ આભાર. આવી જ પ્રવૃત્તિ અમે આગળ અવારનવાર કરતા રહેવા માંગીએ છીએ. ઇનામ વિતરણ, સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ સિવાય પણ બીજી પ્રવૃત્તિ આ મંડળ થકી અમે ભવિષ્યમાં કરવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી. મારું નામ સુમનભાઈ પી રાઠવા, હાલ બોડેલી કોલેજ પ્રોફેસર, મૂળ ગામ પાણીબાર.